यार, गोल्ड के रेट देख रहे हो कितने बढ़ गए हैं।
हाँ यार, 73-74 हज़ार रुपये पहुंच गया यार रेट।
हाँ, मैं सोच रहा हूँ कि गोल्ड लेके रख लेता हूँ, खरीद लेता हूँ, क्योंकि आगे तो इसके रेट और भी बढ़ जाएंगे।
यार, कह तो तुम ठीक रहे हो यार।
लेकिन यार समस्या है कि ये है ना कि अब मान लो 73-74 हज़ार रुपये गोल्ड खरीदूंगा, उसके ऊपर मेकिंग चार्ज, जीएसटी वगैरह लगा के 3-4 हज़ार एक्स्ट्रा देने पड़ेंगे यार।
बात तो तुम ठीक कह रहे हो, लेकिन तुम एक तरीका है, तुम gold ETF में investment कर सकते हो। उससे तुम्हें कुछ हज़ार रुपए से ही तुम investment शुरू कर सकते हो और प्रॉफिट भी अच्छा होगा।
वो कैसे करेंगे यार?
ગોલ્ડ એક એવરગ્રીન રોકાણ છે જેની ડિમાન્ડ હંમેશા રહેતી હોય છે. ખાસ કરીને જ્યારે તેની કિંમતો વધે છે ત્યારે લોકો વધુ રિટર્નના લાલચે તેમાં રોકાણ કરવાનું વિચારે છે. પશ્ચિમ એશિયામાં વધતા ટેન્શનને કારણે વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતા જોવા મળી છે. આના કારણે મોંઘવારીમાં ભડકો થવાની આશંકા છે અને આવા સંજોગોમાં ઇન્વેસ્ટર રોકાણના સેફ ઓપ્શનમાં પૈસા લગાવે છે અને આ જ કારણ છે કે ગોલ્ડની ડિમાન્ડ યથાવત છે અને ભાવ વધી રહ્યા છે. આવા સમયમાં ગોલ્ડમાં રોકાણનો એક સારો અને સસ્તો રસ્તો gold ETF બની શકે છે. gold ETF શું છે... કેમ તે રોકાણ માટે ગોલ્ડ જ્વેલરીથી સારું છે? આવો જાણીએ. gold ETF અથવા ગોલ્ડ એક્સચેન્જ ટ્રેડેડ ફંડ એ કોમોડિટી બેઝડ mutual fund છે જે ગોલ્ડ એટલે કે સોનામાં રોકાણ કરે છે. આ એક્સચેન્જ ટ્રેડેડ ફંડ શેરની જેમ કામ કરે છે અને તે જ રીતે સ્ટોક એક્સચેન્જ બીએસઈ અને એનએસઈ પર તેનું ખરીદ વેચાણ થાય છે. gold ETF ડીમટીરિયલાઇઝ ફોર્મમાં તમારા ડીમેટ એકાઉન્ટમાં ક્રેડિટ થાય છે. આ રોકાણમાં તમારા હાથમાં સોનું નથી આવતું, પરંતુ તેને વેચવા પર તમને સોનાની બજાર કિંમત મળે છે. કોઈ વ્યક્તિ ગોલ્ડ ઇટીએફનું એક યુનિટ પણ ખરીદી શકે છે. ગોલ્ડ ઇટીએફના એક યુનિટની કિંમત 99.5% શુદ્ધતાના 1 ગ્રામ સોના બરાબર હોય છે. ગોલ્ડ ઇટીએફની ખાસ વાત એ છે કે તેને સોનાના દાગીનાની જેમ સ્ટોર કરવાની જરૂર નથી હોતી. ચોરી થવાનું પણ કોઈ જોખમ નથી રહેતું અને સોનાની શુદ્ધતાની કોઈ ચિંતા પણ નથી રહેતી. gold ETF એવા લોકો માટે સારો વિકલ્પ છે જેમનું લક્ષ્ય જ્વેલરી નહીં પરંતુ માત્ર સોનામાં રોકાણ કરવાનું છે. ગોલ્ડ ઇટીએફની બીજી વિશેષતા એ છે કે તેમાં સોવરિન ગોલ્ડ બોન્ડની જેમ લોક ઇન પીરિયડ નથી. જ્યારે પણ તમે કોઈ સ્કીમમાં રોકાણ કરો છો ત્યારે તમારે સૌથી પહેલા તેના રિટર્નનો ટ્રેક રેકોર્ડ જાણી લેવો જોઈએ. ગોલ્ડ ઇટીએફના રિટર્નના આંકડા શું દર્શાવી રહ્યા છે, આવો જોઈએ. ace mutual ફંડના 23 એપ્રિલ 2024ના ડેટા અનુસાર ગોલ્ડ ઇટીએફની ટોચની સ્કીમ્સનું છેલ્લા 5 વર્ષનું સરેરાશ રિટર્ન 16.73% રહ્યું છે. જો એક વર્ષની વાત કરીએ તો આ રિટર્ન 17.73% રહ્યું છે, જ્યારે 3 વર્ષમાં gold ETF સ્કીમોએ વાર્ષિક સરેરાશ 13.59% રિટર્ન આપ્યું છે. કારણ કે આ સ્કીમ્સ શુદ્ધ સોનામાં રોકાણ કરે છે, તેથી તેના વાર્ષિક રિટર્નમાં બહુ મોટો ફરક નથી હોતો. તો શું ગોલ્ડમાં તેજીનો આ ટ્રેન્ડ ભવિષ્યમાં પણ ચાલુ રહેશે? Morning star investment research analyst Melvin સેન્ટ્રીટા કહે છે કે મધ્ય પૂર્વમાં ચાલી રહેલા તણાવને કારણે અમેરિકામાં ફુગાવાનો દર કેન્દ્રીય બેંકના લક્ષ્યાંક કરતાં વધારે છે. આવી સ્થિતિમાં ફુગાવા સામે રક્ષણ મેળવવા માટે સોનામાં રોકાણ એક સારો વિકલ્પ છે. પોર્ટફોલિયોને ફુગાવાના જોખમથી બચાવવા માટે તમે તમારા રોકાણમાં ગોલ્ડ ઇટીએફનો સમાવેશ કરી શકો છો.
હવે સવાલ એ ઊભો થાય છે કે ધ્રુવના પોર્ટફોલિયોમાં સોનાનો હિસ્સો કેટલો હોવો જોઈએ? રોકાણનો થંબ રૂલ એ છે કે તમારે સંપૂર્ણ એલોકેશન, એટલે કે તમામ પૈસા એક જ એસેટમાં ન લગાવવા જોઈએ. જેમ કે તમારી થાળીમાં રોટલી, શાકભાજી, દાળ અને ભાત હોય છે, બરાબર આ જ રીતે તમારી રોકાણની થાળીમાં ઇક્વિટી, ડેટ અને ગોલ્ડ જેવી અલગ અલગ એસેટ હોવી જોઈએ. એટલે કે તમારો investment પોર્ટફોલિયો કોઈ એક એસેટ પર નિર્ભર ન હોવો જોઈએ અને તેને ડાયવર્સિફાય કરવું જોઈએ. આનાથી રોકાણ પર જોખમ ઓછું રહે છે. ફાઇનાન્શિયલ એક્સપર્ટ્સના મતે તમારા પોર્ટફોલિયોમાં સોનાનો હિસ્સો 10થી 15% હોવો જોઈએ. એ જરૂરી નથી કે સોનું દરેક વખતે તમને સારું રિટર્ન આપે. હકીકતમાં દરેક રોકાણ વિકલ્પની જેમ ગોલ્ડમાં પણ એક સાયકલ કામ કરે છે. સામાન્ય રીતે જ્યારે વિશ્વભરના બજારોમાં ઉતાર ચઢાવ અથવા યુદ્ધ જેવી સ્થિતિ હોય છે, ત્યારે સોનામાં સારો ઉછાળો જોવા મળે છે. લોંગ ટર્મમાં ગોલ્ડમાં રોકાણ સારું રિટર્ન અપાવી શકે છે. હવે એ જાણી લઈએ કે gold ETF પર કેવી રીતે ટેક્સ લાગે છે. તો 1 એપ્રિલ 2023 અથવા ત્યારબાદ ખરીદવામાં આવેલા ગોલ્ડ ઇટીએફના યુનિટના વેચાણથી મળેલી આવકને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ગણવામાં આવશે. હોલ્ડિંગ પીરિયડ ભલે ગમે તેટલો હોય, એટલે કે જો તમે તેને વેચો છો તો તેમાંથી પ્રાપ્ત થયેલી કમાણી તમારી વાર્ષિક આવકમાં ઉમેરાઈ જશે, જેના પર સ્લેબ મુજબ ટેક્સ ભરવો પડશે. તો gold ETF એ સોનામાં રોકાણ કરવા માટેનો એક સારો વિકલ્પ છે. ધ્રુવ તેના કુલ રોકાણનો એક નાનકડો 10થી 15% હિસ્સો ગોલ્ડ ઇટીએફમાં લગાવી શકે છે અને આ રોકાણને તમે સોનાના વિવિધ સ્વરૂપો, જેમ કે gold ETF અને સોવરિન ગોલ્ડ બોન્ડમાં વહેંચી શકો છો. રોકાણ માટે ગોલ્ડ જ્વેલરી પસંદ કરવામાં સમજદારી નથી, કારણ કે તેને ખરીદવા માટે ઘણા પૈસાની જરૂર પડે છે. પછી તેને સુરક્ષિત રાખવા માટે લોકર જોઈએ. વેચવા પર ગોલ્ડની માર્કેટ વેલ્યુ તો મળશે, પરંતુ મેકિંગ ચાર્જના પૈસા બરબાદ થઈ જશે. તો સોનામાં રોકાણ કરવું તો ગોલ્ડ ઇટીએફના ઓપ્શન વિશે જરૂર વિચારજો.